તમને ઈકી વાત તો તમને સોરવા નહીં.
જીતી ગયા આજ તો છોડવા નહીં હો, ગમે તે થાય.
5, 6, 7, 8,
ભૂપતાજી, આ તો તમારે જેવો તેવો ખેલાડી નહીં, રમત ત્યારે
આજ રમતિયાની ખબર હે ને, કોક કરવું તો પડશે જ તો.
9, 10, 11, 12.
કાલ જીતી ગયા, 1000 રૂપિયા લઈ ગયા અમારા.
તારું એ તો રમવા રમવા હતું એમ કોમ તો તોય ફોલાય છે ભાઈ.
કોણજી કોક બોલાઈ ગયા કાલ તમને
ગમે તો કોક કરેલું એને.
1000 રૂપિયા લઈ ગયા અમારે કાલ. વાત તો કોણથી સોરવા નહીં, આમાં જાય દગલ કે લઈ લેવા.
હું કહું ને એટલે હવડાવી છોડી દેજે.
હા, પત્તો આમ કરતા પત્તો કરી દેવાનો.
ખાલી આમ ઈશારા ભેગો બહુ વિલાડા પાવ હો.
હો, હા હા, પત્તો બતાવજે હેલ્મેટ. કાલ લઈ ગયા 1000 રૂપિયા.
ચાલ તો એમ એમ તોય લઈ જાય વાત કરે.
ના તો ડોશીએ બોલતી રહી યાર.
હે,
પરોણે એક તો છોકરો
અલ્યા એ જોતી ના આ સુરોભાન ભૂપતભાન પેલો કોણજી કાઢ્યો એમ હે
બાજી રમો.
તને તે બાજી તે વાળામાં હ.
લે આપી જઈએ.
શી ખબર આમાં?
એટલે શું કરો?
બાજી રમજી એમ કરે.
બાજીયાને બે
છોકરો તમે તોય આયા
અમારે રમવું હે, અમારે રમવી હે.
આ દેખાતું નહીં કરીએ
અમને રમાડો બે જણ,
ચાલુ બાજી યાર.
પૈસા લાયા પૈસા આ તો રમાડશું હો.
અમને બે જણ રમાડો. હવે પૈસા લાયા,
ઘેર.
રમાડો.
એ ભૂપતાજીને પૂછવાનું મને નહીં હો.
હા, રમારે એમાં તો પૈસા.
તું પેલું ભાઈ બે જા,
સુરાજી, એક કામ
હા
હું બે જાઉં.
કરો, આ બધા વાત કરું.
હા હા
છોકરા નવા ચપટી આવ્યો.
હા, ભૂપતાજી એવું કર્યું હો.
હા, લાવો પંજી લાવો,
ગમે તે કઈ કરવાના હો.
લાવો પંજી લાવો. બાકી લઈ ફીતી પાટી, ફીતી પાટી,
તું પેલું ભાઈ
લે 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 લે.
પેટી પર બી
બે, હું આ બાજુ જાઉં.
ફીતી પાટી લાવો.
ના તું એમ કરતો તું હું બે જઉં.
હા લ્યો
એવું? હા તો તું બે જા.
ઊભો.
લાવો છોકરા, પૈસા પૈસા લાવો.
પૈસા મેળો પેલા હો, જો અમારા પૈસા જ પડ્યા અમે.
100 રૂપિયા દા લાવો, 100 રૂપિયા.
હારું હારું. એ આ લ્યો 100 રૂપિયા ડાયરેક્ટ જ.
હા, બાકીમાં જો દેજો.
હા ચમ ના હોય.
ના ના સર
ના, હા, સર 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 લાવ તમારે.
એ લે આ ઇયરફોન
અરે સુરાજી, આ તો કોઈ યાર પાકીટ મેલા મંડી ઇયરફોન એવું
500 રૂપિયાનું, 500 રૂપિયાનું.
ચાલશે હે ને, અમે તો હો હો નું તો આવશે ને.
ફોન તો ખબર 400 રૂપિયા ના વાળીએ.
એમ તો કશું ને.
આ એકી દાવે લઈ જવાનું બસ.
આ છોકરો તને પત્તા ઉઘાડી રમશું?
ટાઈમ પતી.
ઉઘાડ્યું, ઉઘાડી મારી ઉપર.
ના ઉકાળ્યું નહીં. ના ના, આબાનું આબાનું.
હે, એવું સુરાજી
હા તો એમ કહો પૈસા લઈ લ્યો, ઉગાડી કરવું.
ના ઉઘાડું બધું.
ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા.
મારે બધા જોજે લ્યા, આપણા ભૂપતજી, લીલો, કોનજી બાહન કા લીલોજી નહીં, પેલા સુરોજી હે લ્યા. લે જવું પડશે કને, આપણે કન જવું પડે.
भारत का बच्चा बच्चा।
લોચા આપો ને.
અલે એ
સુરાજી, સુરાજી.
અલે હો હો ઈસાજી, આવો આવો.
ઓહો, શું આયા?
બોલો.
આ હું ધંધા મોજે હલ્યા તમે.
આવો આવો ઈશાજી, પેલા આવો આવો.
આ ઈસાજી ટાઈમ પાસ કરીએ અમે તો.
પણ આમાં તો બરોબર, આમ તમને તો રોમ રોમ ના કરાય યાર. હવે તો આવું ધંધા મમ્મી શું તાર રોમ રોમ કરીએ તમને લે કેવું
ચમ તો
અમારે તો લેવો જ પડે ને ભાઈ.
આ તો ટાઈમ કાઢીએ
ઈશાજી,
ટાઈમ પાસ
યાર.
અમે તો હાલો કોક દાવ રમવા વાળો.
એમ નહીં. હાલ એક છોકરું રમતું હતું તો હજુ લે એટલી વારમાં.
એ તો હોય નહીં હોય.
એટલે જતું રહ્યું, જતું રહ્યું, જતું રહ્યું.
ના ઓમજી મેં જોયું. હા, અને મારી વાત સાંભળો, એટલે આજે જોઈ આવજે તો હક નહીં બોલતા એને બોલતા એ છોકરું હંતાઈ ગયું હોય ત્યાં બોલતા.
હા, તે
પછી તમને કહું હું
બોલો બોલો.
હાલ હોય રમતું તું મેં જોયું હોય એમ નહીં.
શું હતું કયો?
મારી વાત સાંભળો ભૂપતજી, તમે પછી આ કોંજીબાન, આ સુરાજી, તમે તો ગામના આગેવાન છો ને, આ ના
હા,
આગળ આલો ઘડીક ટાઈમ પાસ.
કરવાનું હોય.
આ ભૂપતજી ને આ ઘડીક
હા, આ ફોલા ફોલા લઈ જાય.
પણ
બોલાવી છોકરા
હા, આ મારું ઇયરફોન ફોલા લઈ ગયા, આ પૈસા લઈ ગયા મારા.
બધા હીતી ગયા.
અલ્યા એ તો વાત તો એક સાઈડમાં લઈ, પણ આ છોકરાને તમે તો હવે તમારી જિંદગીમાં બસ બાજી જ ખૂટી, બીજું કોઈ કર્યું લ્યા?
મારા પૈસા લઈ ગયા.
પૈસા સાહેબ તમે એવું કર્યું
અમે શું કરીએ તા?
અલ્યા અમે તો આજે લે આ નહીં દેખાતું તો અયોધ્યા જવું મળીએ જો
એ યાર
અરે
રોમજી
જબરજસ્ત
કઈ આપણે કરશું હેડો, અમે આવી જઈએ તો હંગાત.
મંદિરની પ્રતિષ્ઠા મળીએ. પણ આ આબુ હતા પણ એક શરત, આ ધંધો બંધ કરી દેવો પડે યાર,
હા, આ ત્યાં પતું નહીં, જલ્દી આપણે કરી દઈએ ને લ્યો આ કામ મેલ્યું.
એ મેલ લીધું આ બાઈ.
લે હતા
બરોબર?
હા બરોબર.
અને આ પૈસા જે હા ને એ જેના જેના હતા ને આપી દો પાછા યાર.
આપણા જ છે.
એવું હા,
આ તો
આ ઇયરફોન મારો,
એ હાલ દે ઇયરફોન હાલ દે
પેલા હતા.
આ ઇયરફોન લાવો મારું, લાવો.
છોકરાનું. તમારે આબુ હોય ને તો રૂની છેલ્લે લઈ લેજો પેલી લુગડો ભરવા.
એવું
ચાલ આ લુગડો લેવા પડશે
તને આવવાનું નહીં રસ્તામાં?
આવું તો પડે.
તાન લે હાલો તાન
હારો.
આ બાજુ તો હળગાઈ મેલવામાં ના હોય તો.
આબુ હોય તો
ના સુરજ આવવા નહીં રમવા આવું યાર.
હા હા હા, એટલે ભાઈ રાજી લેવા તો નિહારી આવો.
બસ. ચાલો
હા, એમ જવું તો પડશે.
ના ના, જી આવો.
વાત કરો ને કે નહીં આવો પાછા.
તારા આબાનું પૈસા લાયક નહીં લાવ્યો?
હોવે.
એ સાજી, આ અયોધ્યામાં હું બધું અયોધ્યા લે ઉપર આપણે
હા ખબર? અલ્યા તમને ખબર નહીં.
આમને શું ખબર થાય?
અલ્યા કોણજી તને કઈ ખબર નહીં?
આના કદી જેલા જ નહીં એવું ખબર હોય.
હા, બેરો તો આ બાજી રમા.
તાર તમે આખું જીવન કાઢ્યું જ છો
રમ્યા રમ્યા.
શે તો બાજી એવું.
બસ આમ ચીચવામાં જ કાઢ્યું આખી જિંદગી.
રાત દાડો રમ રમ જ કરે.
અયોધ્યામાં શું હતું ખબર તમને?
હા
500 વર્ષ જૂની વાત છે યાર.
હા
જે આપણું રામજી મંદિર હતું ને
હો
હા
એ એના ઉપર પેલા બાબા જે મુગલ હતો ને એને મંદિર તોડી અને એના પર મસ્જિદ પણ બંધી હતી. હવે લગભગ 500 વર્ષ પછી આપણા વડાપ્રધાને કોશિશ કરીને કોર્ટમાં કેસ કરીને હા ના કરીને કેસ જીતી અને એના પર ફરીથી
હા.
મંદિર બનાવીએ.
બાબરી મસ્જિદ તોડીને ફરીથી રામજી મંદિરની સ્થાપના કરી. એટલે એમનું પ્રાણ પ્રતિષ્ઠા બહુ મોટા ભાગે વિશ્વના બધા મોટા મોટા નેતાઓ આવશે એટલે આપણે જવું પડે ને યાર. હેલો તાર
ના ના, હેળો દર્શન કરી આવીએ તાણે.
હેડો હેડો, દર્શન તો કરીએ અમે
હેલો.
હા હા બરોબર, હેળો.
આવતા. હેડો.
જય શ્રી રામ.
છોકરું વિચાર નહીં
છોકરું છે ને બધે
હોશિયાર.
તારું ભરેલું હોય સીધું રોમ રોમ નામ લે બાજી નામ જ ના લે.
થઈ તમારી સોડું નહીં, તમારી સોદું પણ
હું તો જોઉં
છોકરું જ છે ને તાર.
તમારે જેવું જ છે.
વિચિત્ર હે.
જબરું વિચિત્ર.
હું ખવડાવ્યું તું?
હા
લે તા.
હે સાજી, તાર દુકાને કોક લઈ લે તાર.
હા, પૈસા જ નહીં.
એટલે એ સોજી કાંઠા નો હોય લઈને આવી આપણે તો.
હેડે આ જાત્રા.
ત્યાંથી જવાનું હું રૂપિયો લાવવો પડે અને ચિકન મફત ખાવાનું.
અને વળતા હમ આવજો.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
શ્રી રામ,
છોકરો બોલો તમારો
જય શ્રી રામ,
સારું ભણેલું
જય શ્રી રામ,
શ્રી રામ.
સુરાજી, તમે શ્રીરામ શ્રીરામ કરો.
શ્રીરામ જ કેવું બધા હું કે એને શીરો કે
ગુડ નામ
જય શ્રી રામ,
જય શ્રી રામ.
આ પછી આ છેલ્લો તો મતલબ બધો વધારે વધે છે તો બધું
વજન નહીં લ્યા મારી દુકાને તો.
એટલે વચ્ચે લઈ લ્યા હોય તો
જય શ્રી રામ.
ખાવાનું લાયા છે પાછી સોજી.
ઈશાજી કોઈ હાલ લાયા?
હા, ખાવાનું તો કોઈ લાવે નહીં, મફતનું જ ખાવાનું લ્યા બધું.
હા ઈશાજી, તમે મફતનું જ જાઓ ખોતા, મફતનું જ ખોતા હોય.
અરે આર્યન ખોટી પનોતી લીધી મારી બધી, ખાવા સિવાય ભૂખ જ છે બધી, કોઈ ભાજ્યું જ નહીં કુલ્યા.
કાકા ગલ્લા લઈ લો ને, હું આમ ન ભૂલી.
પૈસા નહીં તો લે છીએ બધા.
બોલતા જ નહીં આપણે બે બોલે. જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ. યાર બોલો બોલો યાર બોલો.
હું બોલો ને,
જય શ્રી
કોઈ હેડકતા નહીં.
કોઈ ખાવાનું લાયા હે ને?
પછી તાર ખાવું હોય ને તો બોલીને એ પેલા ખાઈ નહીં.
હા,
આપણે બે હું લાવ્યો ને અમે થોડું થોડું ખાઈએ ફોલાય.
મને તો પૂછ્યો હું પાવ.
હા,
કોણથી નહીં વાતો કરે?
હો
તીએ તને ડોશી કોઈ બને નહીં હજુ, તને ના ખબર પડ્યા.
એટલે માર ડોશી તો હમણાં તને ખબર તો હ,
શું થયું?
કાકા
માર ડોશી હમણાં તકલીફ હતો થોડી.
શું થયું? તાવ આવ્યો?
તાવ આવે
અમે હા તો ચડતો તો એને જતી રહે સારું
ના, એ પછી મારે રોટલા કોણ કરી આલજે?
નહીં.
આવ
આ છોકરું બહુ તો હ મોટા મોડા
બોલ બીજું કે
નારો બોલો અયોધ્યા હેડ્યા તે નારો પડી
હાલ શું બોલ યાર તીએ.
બધા એકા ત્યાં
જાઉં.
બધા
ખોપડી જતી રહેલી કો.
બધા કે તું
ચાલો.
મેલત કઈ
બધા.
શું જોવાનું થાય? ના, એ છોકરાને બહુ હેડા ભાઈ.
હા,
તો પણ હંગાતે
જય શ્રી રામ.
भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा।
જય શ્રી રામ.
શ્રીરામ શ્રીરામ બોલાવો. શ્રીરામ કેટલા રૂપિયા?
જબર પટકો મેલ્યો.
અરે પૂછી તાર ડોહાને પૂછ્યું તું પેલા. એટલે પૂછ્યું તાર ડોહો તો ગયેલો હઈ કર.
હું નહીં ગયેલો, મારો ડોહો ગયેલો, મારો ડોહો કીધું, કીધું.
તાર ડોહા કયું નહીં.
જય શ્રી રામ,
જય શ્રી રામ,
અંજી તારો આજે જય શ્રી રામ તો બોલ્યા.
જય શ્રી રામ, જય શ્રી રામ.
હા, એ
અરે દર્શન પકડ્યો હા. અરે ભાઈ, આ તો ભૂલ કરાય એવું કામ
જય શ્રી રામ.
છોકરા તને આવડતું હોય ને જય શ્રી રામ આમ કરવાનું.
ઊંચું કરવાનું.
જય શ્રી રામ.
કાકાને પગ નહીં ગયો ને.
કાકા, ઓને પકડવાનું.
હા, તો આપણા બેને ધોરી હેડી કોઈ હંગાત નહીં કરવા. મને કહીએ તો આગળ બાઈક પર ઉતરી જાય,
આ કાકા, તમારો દીકરો, તમારો દીકરો.
નહીં કોઈ.
આ કાકા, તમારો દીકરો.
હા હા
હા ઈશાજી, તમે આ રોમ રોમ કરો,
રસ્તા હારા નહીં.
હા.
આ રોમ એટલા શું થાય?
અલ્યા કોણજીબા, તમને ખબર નહીં?
ના,
પેલા દુર્યોધન તો મારે, દુર્યોધન ના રોમેન મારે તો કોને મારે તો?
દુર્યોધન કે
અરે એ હા, હું વાત કહું યાર, આવું ને આવું ખોટું ખોટું ચોખ્ખા નહીં યાર, બધું તમે યાર ગપ્પો માર માર કરો યાર.
હા, હું કોને મારે? રોમેન મારે ને દુર્યોધન.
અલ્યા દુર્યોધન તો માર્યો, રોમે તો રાવણને માર્યો તો યાર.
એવું હતું?
તાન આવું ને આવું ગપ્પો માર છે, આ છોકરો છે આવું શીખે ને કે
શી ખબર આમાં તો, આમાં તો શી ખબર રોમને.
અલ્યા ભૂતાજી, તમને ખબર નહીં પડતી એટલી.
અલ્યા સુરાજી, અમે રોમના દુર્યોધને મારે, દુર્યોધનને માર્યો કે રાવણને માર્યો?
મારે તમે આખી જિંદગી કોંજી પછી ભૂપત અને સુરાજી તૈનોને ખાલી પત્તો જ ચીચો હલે, તમને કોઈ ઇતિહાસની કોઈ ખબર જ નહીં યાર.
એ દુર્યોધને રાવણ જેવો જ હતો. અલ્યા વાત સાચી.
આ કાકા એમ કહેજો કે કાળીના એકાનું કહેવાય હાલત યાર.
તાન હવે એ કેવું કે આ પેલું બાદશાહ કહેવાય, આ સગું કહેવાય, એવું બધું આવે. હા તો હા
આમાં તો ઈસાજી એ 52 પત્તામાં ને મેં બધું અમને ખબર પડે.
હા, તમે 52 પત્તાના ખેલાડી લાગો.
હા, કિંગ.
હા, એવું નહીં, આ બધા છોકરાઓને થોડું સુધારવાનું કરો યાર.
હા,
આપણે શું રામજી મંદિરે તો બરોબર આપણે દર્શન કરવા જઈએ ને આ બધું તમારું જે વ્યસન હોય ને અમુક ખરાબ વ્યસન મૂકી દેવું પડે યાર.
પણ ઈસાજી તમને ખબર, ઈસાજી
ના ના ઈસાજી, મેલ દેવું હોય.
હા
52 પત્તામાં શું ખબર? રોજ પૈસા આપણે ઘેર આવે.
અને હા
ઈશાજી, મેં આવો બાજીમાં તો 50 છોકરો બગાડ્યો.
અને ભૂપતજી, વડોદરાથી તો 108 ફૂટ લોબી અગરબત્તી જઈ યાર.
હા, વડોદરા
ઓહો, નાખી જઈએ તાણે
તાન યાર,
એ તો કેટલું હરકા 2 વરા હરકા
અલ્યા ના 1.5-2 મહિના હાલે છીએ અને દીવો એવડો મોટો જ્યો.
2 મહિના એમ
એવું?
તાન એટલે હું પબ્લિકે બહુ પૈસા આલ્યા ને બહુ સેવા થઈ, એટલે આપણે ના હોય ને તો બીજું તો કોઈ ના થાય, કોઈને આપણે દર્શન કરવા તો જઈએ કે લ્યા.
તો આપણે જોવા થા.
હા, જવાય જવાય.
દર્શન કરવા જવું પડશે તને તો.
નહીં ઈસાજી, રોજ તને કેટલા આવશે આટલા બાર હેડે?
હા હા, આવી ગયો રોજ, આ નજીક જ છે હવે.
એવું?
હોવે રોજ.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ,
કોણજી થાચો હુલિયા બોલતો નહીં.
જય શ્રી રામ,
તમારે બોલો ભૂપતજી,
જય શ્રી રામ.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
યાર કોઈ બોલ્યું જ નહીં લ્યો પાછું.
જય શ્રી રામ.
હા, અમે કેવું ખબર ઈસાજી?
આ ઢાળ શાનો આવ્યો
પોતા આવી રહ્યા, પોતા આવી રહ્યા મંદિર ને હો જ્યાં
સાચી નહીં ઈસાજી, મંદિરે દર્શન કરવાની જો. હા,
જુઓ, લ્યો દર્શન કરતા જઈએ.
આવતા ને ચિંતા આવીએ.
લ્યો
હાજો મંદિર હે માતાજીનું લાગે નહીં કોઈ.
લ્યો,
મસ્ત લાગે મને જો ને.
હા
મારું?
જોર બધી. મારું કુકર મારે તો બે મારું કાકા તેરે
એક વાત તમને કે ભૂલી ગયો હું.
હા, બોલો બોલો.
આપણે પેલી અગરબત્તી તો જઈ છે ને, પણ એક દીવો જો ને એમાં 600 કિલો ઘી જીવ બોલો, 600 કિલો ઘી માય ને એવડો મોટો દીવો જેવો આપણા ગુજરાતમાં.
હા, એ જઈએ. હું વાત કરો ઉડો
હા, બહુ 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 સેવા કરી આપણા મોને.
હે લેવડો તાણે.
હા એ આવો તાણ.
હા, બોલો.
મારી વાત સાંભળો, જો આ જ્યાંનું છોકરું નહીં, એને મેં એવા સંસ્કાર આલ્યા કે ધાર્મિક સ્થળે દર્શન કરવાનો, સવારે ઉઠીને પગે પડીને મા બાપને પગે પડીને પછી નિશાળ જાય આવ્યો, બરોબર?
હા, જ્યાણું જ છે. હા
એટલે કોંજી તું તો
હા,
એવા સંસ્કાર મેં આલ્યા.
કોક શીખ લે.
હા, છોકરો તો બહુ શીખવાડ પણ શીખતા જ નહીં.
ના ના, મારા છોકરું હોશિયાર કરી પણ હો.
અત્યારે બાજીમાં શું શીખ?
અલ્યા છોકરો, આ તમે હાલ કોને બાજી રમતા શીખવાડો અને કોનજી તમે શું બધાને જેન તેને છોકરોને બગાડો છો, બરોબર?
આપણે બાજી રમીને તૂટી ગયા.
એટલે
આ કોણ જે મને જ બગાડો, હેળો સુરાજી હેળો સુરાજી કરી કરીને લઈ ગયો.
હવે ધંધો ના કરાય યાર. હવે બાજી હે ને, બાજી છોડી દો અને હવે
હવે બાજી જ નહીં પકડવી.
હવે ના પકડાય હો કોણજી.
સારા સંસ્કાર આલો, બરોબર?
હા, ઓ જાત્રા જીયાબુ હો.
હા,
હવે લે હાલો તા ને હવે.
જય શ્રી રામ,
બધું બંધ કરવું હો કોંજી.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. હવે પગ દાબો.
પાલેજ હા.